બાપુ બાપુ.
હું પૂરા દિવરાજની માતા આવી. આ ભૂમિએ લમણો વાળતા દુનિયા ડરતી. અહીંયા હું મોડવા બોધીને બેઠી હું, મેં દિવાળા કરીને બેઠી હું. રબારીઓ ઓળખાઈનો દેવ તો ભોપો ખૂબ ધૂણો, ખૂબ મજા કરો. સતનો દોડ તૂટ્યો મારો, આ જગતમાં પાછા નીરો. તો દર્શન ઓયા હું પુરાની માતા સધી આવી રબારીઓ.
વેળાના રામ લેને દેવી બોલ રે.
એ અમરપુરાને હાલો, હું આવજો. તમે
મારી હમે કકોની લાડવાઈ માતા બાપુ હસતે માતા હસતે ખમા મારી જેડાઈએ તારા તે રામો બળ
એ હાલો
તારો તેલ ન ખમાય
પાણીના પાલાનો હિસાબ જીનો ભરીને આલો તો મારું નામ દિવરાજની માતાનું.
દેવી બાપુ હોશિયાર દેવી હોશિયાર
તમારો પિયાળા દુઃખ પડ્યો તો એ સધીએ તમારા નવા અવતાર દીધા, એમાં દવાખાના મેં સધીએ દૂર કર્યો. એના મેળા આદર્યા પછી રબારીઓ તું ભાવથી અમારી રમેળ આદરવા આવ્યો હોય. જા જેટલા વાપર્યા એટલા પણ હું 1.25 કરોડની રમેળ તારી મોની.
ખમા દેવી ખમા.
હાલો આ મોટી ભરીને હાલે, મોટી ભરીને દેવા ના આવું તો મારું નામ સધી નહીં.
હા તો દેવી
હા, અને મેં તો હાલ્યું હોય આ દાયન હોભળાવીને તો હું મોટી નથી, પણ તમે રોણો મારા કોમ ચેવો રબારીઓ તો લેર થશે. આયો મોનવી કોઈ હશે, પ્રભુ દ્વારકા વાળો નાથ રાખશે. અને પરોળી રબારીઓ બોલાવો તો ઓતેડાથી અને હાથ પીડિયા પિયાળિયા પિયાળે તમારા વેણ પડ્યા તો ત્રાપ મારીને બારીને લાવો તો મારું નામ દિવરાજની માતાની રબારીઓ.
ભાઈ ભાઈ
તો ખૂબ મજા કરો, ખૂબ પાવળિયો હોશે હરખે બેહરો, ખૂબ લેર કરો. આયા મોનવી એ નૈડીના મહેમાનો ખબડો છેલ્લે દિવરાજની માતા હું મોરથલ વાઘરાની બત્રી શિવ માતા રબારી ગયો.
ખમા દેવી ખમા.
ખૂબ લેર કરો, ખૂબ મજા કરો.
મારી આવલે તાર બાબા વેળા લેને દેરો વળ્યો.
મારા વળતી સતીના રોમ રોમ. ખૂબ ભોપો ધૂણો રબારી ગયો.